નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આસોપાલવના ઝાડને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. આસોપાલવના પાંદડા દરેક પૂજાઓમાં ઉપયોગ કરવામાં આવે છે અને જો પૂજામાં આસોપાલવના પાન ન હોય તો તે પૂજાને અધૂરી માનવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને આસોપાલવના એવા કેટલાય ઉપાયો અને આસોપાલવના મહત્વ વિશે વાસ્તુશાસ્ત્ર મુજબ સમજાવવાના છીએ કે તમને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાને પ્રેરિત કરવા માટે અને નકારાત્મક ઉર્જાને ઘરમાંથી બહાર કાઢવા માટે એટલે કે દૂર કરવા માટે મદદરૂપ થશે. અને આ વિડીયોમાં તમને કેટલાય એવા સકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવેશ કરવાના ઉપાયો જણાવવાના છીએ, જેને કારણે ઘરમાં ચોક્કસપણે સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને કેટલાય એવા મંદિરને સંબંધિત અથવા તો તમારા પૂજા ઘરને સંબંધિત ઉપાયો અને તમે કેટલી એવી ભૂલો કરતા હશો તેના વિશે અમે તમને જણાવવાના છીએ. તો મિત્રો, આપણે આગળની જાણકારી શરૂ કરીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો આસોપાલવનું ઝાડ હિન્દુ ધર્મમાં લોકપ્રિય અને લાભકારી છે. આસોપાલવને હિન્દીમાં અશોકનું ઝાડ કહેવાય છે. અશોક મતલબ કોઈ શોક ન હોવો, એટલે કે આ વૃક્ષ જે ઘર આંગણામાં હોય છે અથવા તો મંદિરમાં હોય તે જગ્યાએ કોઈ દિવસ નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો જ નથી, માત્ર સકારાત્મક ઉર્જા જ પ્રવેશે છે. જે સ્થાન પર આ ઝાડ હોય છે ત્યાં કોઈ પણ જાતનો શોક કે અશાંતિ નથી રહેતી. માંગલિક અને ધાર્મિક કાર્યોમાં આસોપાલવના પાનનો પ્રયોગ કરવામાં આવે છે, જેમાં દરેક પૂજા વિધિઓમાં આસોપાલવને સર્વશ્રેષ્ઠ સ્થાન પણ આપવામાં આવે છે, કારણ કે આસોપાલવના પાન નકારાત્મકતાને દૂર કરે છે અને સકારાત્મકતાનો વાસ કરાવે છે. આસોપાલવના ઝાડ પર પ્રાકૃતિક શક્તિઓનો વિશેષ પ્રભાવ જો હોય છે, જે કારણે આ વૃક્ષ જે સ્થાન પર લગાવવામાં આવે છે ત્યાં બધા જ કાર્ય વિઘ્ન વગર સંપન્ન થાય છે. આ જ કારણે આસોપાલવનું ભારતીય સમાજમાં ખૂબ જ મહત્ત્વ છે. તો મિત્રો, હું તમને એક ઉપાય જણાવું છું જે વ્યવહારિક જીવનમાં પરસ્પર પ્રેમ રહેવા માટે અને ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવા માટે સાથે સાથે સકારાત્મકતાનો પ્રવેશ લાવવા માટે અને જો ઘરમાં લડાઈ ઝઘડા થતા હોય તો તેને ઓછા કરવા માટેનો આ ઉપાય છે. તો ચાલો આ ઉપાયનો વિશે જાણી લઈએ. કોઈ પણ શુભ મુહૂર્તમાં અશોક વૃક્ષની જડને કાઢી લ્યો. જડને કાઢીને તેને સ્વચ્છ પાણીથી અથવા તો ગંગાજળથી શુદ્ધ કરી લ્યો. તમારા પૂજા સ્થાનમાં માં દુર્ગાના મંત્ર એકસો ને આઠ વાર જાપ કરો. ત્યારબાદ આ મૂળ જળને લાલ કપડાં કે લાલ દોરાથી શરીર પર ધારણ કરવાથી કાર્યોમાં તરત જ સફળતા મળે છે. અને આ મૂળ ઝાડનો તમે બીજો પણ ઉપયોગ કરી શકો છો. આના મૂળ જળને શુદ્ધ કરીને તકિયાની અંદર રાખવાથી વૈવાહિક જીવનમાં પરસ્પર પ્રેમ રહે છે અને ઘરમાં લડાઈ ઝઘડાઓ નથી થતા અને સકારાત્મક પ્રવેશ ઉર્જા પ્રવેશ કરે છે. મિત્રો, હવે આપણે વાત કરી લઈએ તો આસોપાલવના ઝાડ પર પાણી ચડાવવાથી શું શું લાભ થાય છે. જે લોકો પાણી ચડાવે છે તેમને કેવા કેવા લાભ જોવા મળી શકે છે? શું તે જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી પણ છુટકારો આપી શકે ખરા? તો ચાલો આપણે તે જાણી લઈએ. આસોપાલવના ઝાડ પર રોજ પાણી ચડાવવામાં આવે તો એ ઘરમાં માતા ભગવતીનો વાસ રહે છે. એ મકાનમાં રોગ, શોક, ગૃહ કલેશ, શાંતિ જેવી સમસ્યાઓ રહેતી નથી અને માત્ર શાંતિ જ રહે છે અને સુખ શાંતિ પણ રહે છે. આસોપાલવના રોજ પાણી ચડાવનાર વ્યક્તિ પર લક્ષ્મીની કૃપા રહે છે. તો મિત્રો, હજી એક હું તમને ઉપાય જણાવી દઉં કે તમારે તેને શુક્રવારે કરવાનો, જેને કારણે તમારા ઘરમાં જે નકારાત્મક ઉર્જાઓ વાસ થયેલો છે, જેને કારણે તમારું મન કામમાં નથી લાગી રહ્યું, તો તેના માટે આ ઉપાય સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. તેવા લોકોએ દર શુક્રવારે આસોપાલવના ઝાડ નીચે ઘી અને કપૂર મિશ્રિત કરીને દીવો પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ નથી કરતી. તો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે જો તમે આપણા ઘર અથવા તો આંગણામાં આસોપાલવનું વૃક્ષ લગાવવા માંગતા હોય અને તમને ખબર નથી કે આસોપાલવના વૃક્ષને કઈ દિશામાં રાખવું જોઈએ, જેને કારણે તે તમારા જીવનમાં વધુને વધુ સકારાત્મક ઉર્જાનો સંચય કરે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ બની રહે, તો આસોપાલવનું વૃક્ષ ઘરમાં ઉત્તર દિશામાં લગાવવું જોઈએ, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનું સંચર બન્યું રહે છે. ઘરમાં અશોક વૃક્ષ હોવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ રહે છે અને અકાળ મૃત્યુનો ભય હોય છે તે પણ દૂર થઈ જાય છે. મિત્રો, જે સ્ત્રીઓએ માનસિક ઉર્જામાં વધારો કરવો હોય, તેમની ઈચ્છાઓ પૂર્ણ કરવી હોય, વૈવાહિક જીવનમાં સુખદ વાતાવરણ અનુભવવું હોય, તો દરેક સ્ત્રીઓએ આસોપાલવના વૃક્ષ ઉપર ખાસ કરીને તો શુક્રવાર અથવા તો અઠવાડિયામાં ગમે ત્યારે પાણી ચડાવી શકો છો.
તેમ કરવાથી પરિવારની સ્ત્રીઓને શારીરિક અને માનસિક ઉર્જામાં વધારો કરે છે. જો સ્ત્રીઓએ આસોપાલવના વૃક્ષ પર રોજ જળ ચડાવે છે તો તેમની ઈચ્છા અને વૈવાહિક જીવનમાં સુખદ વાતાવરણ કાયમ રહે છે. મિત્રો, આ હતા થોડા ઘણા ઉપાયો. હવે આપણે તેને આયુર્વેદિક ઉપાયો વિશે પણ વાત કરી લઈએ, જેને કારણે વિદ્યાર્થીઓને ભૂલવાની શક્તિ પણ ઓછી થવા લાગશે અને તેમને યાદ રાખવાની શક્તિ વધવા લાગશે. આયુર્વેદમાં આને સર્વશ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે, સર્વશ્રેષ્ઠ ઔષધિ પણ માનવામાં આવે છે. આસોપાલવના વૃક્ષને આપણે ઔષધિ તરીકે પણ વાપરી શકીએ છીએ. જે વિદ્યાર્થીઓ વાંચે છે અને પુષ્કળ પ્રમાણમાં વાંચે છે પણ થોડીવાર પછી ભૂલી જાય છે, તો તેઓ આસોપાલવની છાલને સૂકવીને તેનું ચૂરણ બનાવી લે. આ ચૂરણને એક એક ચમચી સવાર સાંજ એક ગ્લાસ દૂધમાં સેવન કરવાથી તરત જ લાભ મળશે. અને ખાસ કરીને આ ઉપાય જે વિદ્યાર્થીઓ છે તેમણે કરવો જોઈએ, જેને કારણે તેમની યાદ રાખવાની શક્તિમાં વધારો થાય છે. જે લોકોને લાંબા સમયથી કોઈ પણ રોગનો છુટકારો ન મળી રહ્યો હોય, આનો ઉપાય પણ કરી શકે છે, કારણ કે આયુર્વેદમાં અને સર્વશ્રેષ્ઠ ઔષધિ પણ માનવામાં આવે છે. મિત્રો, આપણે થોડા ઘણા સકારાત્મક ઉર્જાને ઘરમાં લાવવા માટેના ઉપાયો વિશે પણ જાણ કરી લઈએ, જેને કારણે તમારા ઘરમાં તમે આસાનીથી સકારાત્મક ઉર્જાનો વાસ કરાવી શકો છો. અને આપણા જીવનમાં બે પ્રકારની ઉર્જાઓ હોય છે, એક છે સકારાત્મક ઉર્જા અને બીજી છે નકારાત્મક ઉર્જા. જો આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે તો નકારાત્મક ઉર્જા નથી રહેતી, અને જો નકારાત્મક ઉર્જા રહે છે તો તેને બહાર કાઢવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તેને કારણે આપણે જ્યારે દીવાબત્તી કરતા હોઈએ ત્યારે તેની અશુભ અસરો બતાવે છે. વારંવાર દીવો ઓલવે અને તે તેનો સંકેત બતાવે છે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે. જો તમે તેને બહાર કાઢવા માંગતા હોય અને તેની જગ્યાએ સકારાત્મક ઉર્જાનો વાસ કરાવવા માંગતા હોય તો આગળ અમે તમને તેવા કેટલાય ઉપાયો વિશે જણાવવાના છીએ, જેને કારણે તમે તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ અને કોઈ ધંધો ચલાવતા હોય અથવા તો કોઈ નોકરી કરતા હોય તો તમને પણ સારી સફળતા મળી શકે છે. તે માટે તમે આ ઉપાયને કરી શકો છો. તો ચાલો તે શરૂ કરીએ. મિત્રો, આગળ હું તમને કેટલાય એવા ઉપાયો વિશે જણાવવાની છું, જે કરીને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો ચોક્કસપણે લાભ થશે. તો આપણે પહેલા ઉપાય વિશે વાત કરી લઈએ, તો તે છે ઘરના મુખ્ય દ્વારની અંદરની તરફ ત્રણ ચીની સિક્કાઓ લગાવવા.
ચીની સિક્કા છિદ્રવાળા હોય છે અને તેને લાલ દોરા વડે બાંધવા જોઈએ. મિત્રો, આ ઉપાય કરવાથી સકારાત્મક ઉર્જા દેવી દેવતાઓ સાથે ઘરના દરવાજેથી જ અંદર આવે છે. હવે આપણે બીજા ઉપાય વિશે વાત કરી લઈએ તો તે છે ઘરના મુખ્ય દરવાજાના બહારના હેન્ડલ પર ત્રણ નાની નાની ઘંટડીઓ પણ લટકાવવી જોઈએ. તો આપણે જાણ કરી લઈએ કે આનાથી શું થશે. તો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા જે પ્રવેશતી હોય છે તે પ્રવેશવાનું ખૂબ જ ઓછું કરી દેશે અને સકારાત્મક ઉર્જા પ્રવેશવા લાગશે. તો મિત્રો, હવે આપણે ત્રીજા ઉપાય વિશે વાત કરી લઈએ તો ઓમ, સ્વસ્તિક અને ત્રિશૂલવાળું સ્ટીકર દરવાજાની બંને બાજુએ લગાવવું જોઈએ અને તમારી બેગ પર અને ગાડી પર પણ લગાવી શકો છો. આને લગાવવાથી ઘરની અને તમારી જે કંઈ પણ વાહન હોય તેની સુરક્ષા થાય છે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ચોરી થવાનો ભય નથી રહેતો અને તે ભય ટળી જાય છે. મિત્રો, હવે આપણા ચોથા ઉપાય વિશે વાત કરી લઈએ તો તે છે ઘરની સ્ત્રીઓ જ્યારે ઘરમાં પોતું કરે છે ત્યારે તેમાં આ એક સરળ અને સાદો ઉપાય કરવો જોઈએ. આ ઉપાયને તમે પોતું કરતી વખતે કરી શકો છો. ત્યારે તમારે તે પોતાના પાણીમાં થોડી ફટકડી નાખી દેવાની છે, જેને કારણે તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા તરત જ દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જા ઝડપથી પ્રવેશ કરી જશે. મિત્રો, એકવાર તમને જણાવી દઉં કે જ્યારે ઘરમાં સકારાત્મક ઉર્જા હોય છે ત્યારે નકારાત્મક ઉર્જા નથી હોતી, જેને કારણે સકારાત્મક ઉર્જાથી પ્રભાવિત થઈ તમામ દેવી દેવતાઓ અને લક્ષ્મી માતા પણ પ્રવેશ કરે છે, જેને કારણે માતા લક્ષ્મી જો તમારા ઘરમાં તેમના આશીર્વાદ વરસાવવા લાગશે તો તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. જેને કારણે દુષ્ટ શક્તિઓ જે હોય છે, જેને આપણે નકારાત્મક ઉર્જાઓ કહીએ છીએ, તે આપણા ઘરથી દૂર રહેવા લાગશે અને ઘરના તમામ સભ્યો અને પરિવાર પણ સુખ શાંતિનું જીવન જીવી શકશે. અને ઘરમાં ચાલી રહેલા તમામ પ્રકારના લડાઈ ઝઘડાઓ જેને કારણે ઘરમાં ઉત્પન્ન થતો હોય તે પણ પ્રમાણમાં ખૂબ જ ઓછા થવા લાગશે. અને મિત્રો, આપણે પાંચમા ઉપાય વિશે વાત કરી લઈએ તો તે છે જ્યારે સ્ત્રીઓ પોતા કરે છે તે પોતાના પાણીમાં સ્ત્રીઓએ ચપટીભર મીઠું નાખવું જોઈએ અને આ ઉપાય તમે ગુરુવારે ન કરતા. આ ઉપાયને તમારે માત્ર શનિવાર અથવા તો રવિવારે કરવાનો છે અથવા તો ગુરુવાર સિવાય તમે કોઈ પણ વારે કરી શકો છો, કારણ કે ગુરુવારે બૃહસ્પતિ વાર માનવામાં આવે છે.
અને તે દિવસે ઘરમાં મીઠાવાળું પોતું ન કરવું જોઈએ. જો આ ઉપાય કરવામાં આવે છે તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો સંપૂર્ણપણે નિકાલ થઈ જશે. ઘરમાં કોઈ પીડિત છે અથવા તો કોઈ બીમાર છે તો આ ઉપાય કરે તો તેને ચોક્કસપણે તેનો લાભ મળશે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે. મિત્રો, આ ઉપાય આ હતા કેટલાય ઉપાયો જેને આપણે આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા વધારવા માટે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ સાથે હું તમને આગળના કેટલાય એવા વાસ્તુશાસ્ત્રને લગતા પૂજા ઘરના ઉપાયો વિશે જણાવવાની છું, જેને કારણે તમે ક્યાંય આવી ભૂલો તો નથી કરી રહ્યા તેની તમને જાણ થશે. જો મિત્રો આવી ભૂલો કરી રહ્યા હોય તો તેવી ભૂલો ન કરતા, જેને કારણે દેવી દેવતાઓ તમારા ઘરમાં પ્રસન્ન રહે છે અને આપણા ઘરના મંદિરને દેવી દેવતાઓનું સર્વશ્રેષ્ઠ સ્થાન માનવામાં આવે છે. જો આપણે તેમના સ્થાનને યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે રાખીએ તો તેઓ પણ આપણા ઘરમાં પ્રવેશતા નથી અને આપણું ઘર નકારાત્મકતાથી ભરાઈ જાય છે. જેને કારણે હું તમને કેટલી એવી મહત્વપૂર્ણ બાબતો વિશે જણાવવા જઈ રહી છું જે તમારે જાણવી પણ ખૂબ જ જરૂરી હોય છે. તો આપણે પહેલાં એ વસ્તુની વાત કરી લઈએ કે આપણે આપણા ઘરના મંદિરની દિશા કઈ બાજુ રાખવી જોઈએ અને કઈ બાજુ આપણું મંદિર સ્થાપિત કરવું જોઈએ જેથી સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. તો ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન ખૂણામાં મંદિરની સ્થાપના કરવી સૌથી શ્રેષ્ઠ અને સૌથી સારું માનવામાં આવે છે. આ દિશામાં મંદિરની સ્થાપના કરવી એટલે કે તમામ દેવી દેવતાઓનો ઘરમાં વાસ કરવો સમાન માનવામાં આવે છે. તેને કારણે તમારા ઘરમાં ચાલી રહેલી પૈસા સંબંધિત તો સમસ્યા પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગે છે. જો આ દિશામાં પૂજા ઘર બનાવવું શક્ય ન હોય તો ઉત્તર દિશામાં પૂજા ઘર બનાવી શકાય છે. આ સાથે એ પણ ધ્યાન રાખો કે ઈશાન ખૂણો સર્વશ્રેષ્ઠ દિશા છે. અને મિત્રો, આપણે બીજી વસ્તુ વિશે વાત કરી લઈએ તો આ બોલને તમે ભૂલથી પણ ન કરતા કે જે પૂજા ઘરથી લાગેલું કે પૂજા ઘરના ઉપર નીચે શૌચાલય ન હોવું જોઈએ. જો આમ થતું હોય તો તરત જ પૂજા ઘરનું સ્થાન બદલી નાખો અથવા તો શૌચાલયનું સ્થાન બદલી નાખો. પૂજા ઘરમાં પ્રતિમા સ્થાપિત ન કરવી જોઈએ, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિનો ધ્યાન એવી રીતે ન રખાય જેમ રાખવું જોઈએ. તે માટે તમે તમારા પૂજા ઘરમાં નાની નાની મૂર્તિઓ અથવા તો ફોટાઓ લગાવી શકો છો.
તે લગાવવાથી પણ દેવી દેવતાઓ તેટલા જ ફળ આપે છે. તેવી રીતે તમે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ લગાવવી હોય, આ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણે બીજી વસ્તુ વિશે વાત કરી લઈએ તો આપણા ઘરની સીડી હોય છે તેની નીચે પણ પૂજા ઘર ન લગાવવું જોઈએ, તે પણ અશુભ માનવામાં આવે છે. મિત્રો, આપણે આગળ વાત કરી લઈએ તો ફાટેલા ફોટા કે ખંડિત મૂર્તિ પૂજા ઘરમાં કદાચ ન હોવી જોઈએ, જેને કારણે દેવી દેવતાઓ અથવા તો ભગવાનનો વાસ ઘરમાં નથી જોવા મળતો. મિત્રો, આપણે આગળની વાત કરીએ તો પૂજા ઘર અને રસોડું કે બેડરૂમ એક જ રૂમમાં ન હોવું જોઈએ. ઘરના માલિકનો રૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. જો આ દિશામાં શક્ય ન હોય તો ઉત્તર પશ્ચિમ દિશા બાજુ સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.